ઘરે બોલાવા ગઈ, એની ઘરે બોલાવા ગઈ ત્યારે પાછળ પાછળ આવ્યા, મારી પાછળ આવ્યા. શ્રીયાન ઘરથી વળી પાછા વળીની આગળ ત્યાં ઊભા રહી ગયા, ઊભા રહી ગયા ને હું શ્રીયા આયલા ને તો અમારે ત્યાં ત્રણ જણા હતા, તો અમારી પાછળ પાછળ આવ્યા. અને પછી ગરબીથી આગળ લઈને વળી પાછા ત્યાંથી આગળ જઈને વળી પાછા ન્યા ન્યા આવ્યા. અને બીજે દિવસે અમે, હું ને શ્રીયા ત્યાં પહેલેથી વયા ગયા હતા, તો અહીંયા બે જ જણા, આ બે જણા ત્યાં પેલા આગળ ગયા, વળી પાછા આવીને ટ્રક છે ને ત્યાં ઊભા રહી ગયા. અને ત્યાં ઊભા રહી ગયા અને સીધા ફોટા મળવા બે, આ પિંક શર્ટ પહેર્યો ને એને જ ફોટા પાડ્યા છે મારા.
બેઠી હતી ને એટલે અહીંયા ઊભા રહી.
પિંક શર્ટ વાળાનો ફોટો પાડો.
કેટલા દિવસથી આ વસ્તુ, કેટલા દિવસથી આ વસ્તુ હાલે?
આજે ચોથો દિવસ તો મંગળવારના અમારી પાછળ પડ્યા છે. મંગળવારે તે ફોટા પાડવા હતા.
એક મિનિટ, પેલા આ દીકરીને બોલ લેવા.
અને બીજે દિવસે હતા ને એટલે હું થોડીક વાર ઊભી, પણ એ ન ગયા, એ તરત ફોટા જ પાડ્યા રાખ્યા અમારા. અને અમારા ફોટા પાડ્યા રાખ્યા એટલે અમે ઊભા થઈને આના મમ્મી આગળ બેસી ગયા. મારા મમ્મી ત્યાં એની આગળ જોવા ગયા હતા ને એટલે આના મમ્મી આગળ બેસી ગયા ને તો એ લોકો ન ગયા. અને પછી મોડું થઈ ગયું તો હું મારા ઘરે આવી તો ત્યારે પાછળ પાછળ આવ્યા. અને હું અંદર ગઈ ને ઘરમાં તો મેં પપ્પાને કીધું, કારણ કે હેન્ડલ લોક એને માર્યો તો નહીં, મેં ખાલી જોવા મેં પૂછ્યું પપ્પાને તો પપ્પા કે જોઈ લે. પપ્પા લઈને ગયા હતા ને રોજ મારે એટલે ઈ કે જોઈ લે. એટલે હું બહાર જોવા આવી, તો જોવા આવી તો બ્લેક શર્ટ પહેર્યો ને એ બોલ્યો એ કે ભાઈ ગાડી આવડે, પણ મેં એને કાંઈ જવાબ ન દીધો, મને નથી આવડતું ગાડી, ચોખવટ કરીને કહી
પૂછો તો કઈ છોકરી ખોટું ન બોલે.
વાં વયા જાઓ.
છોકરી ખોટું ન બોલે.
કે સાચું કે.
છોકરી સાચી કે બોલો.
ગાડી આવડે છે એમ.
અને કાલે
બતાવી આ ભાઈ.
અને કાલે હું
એક મિનિટ, તમે બધા બંધ રહ્યો, પેલા છોકરીને બોલવા દો.
અને કાલે હું બી ગઈ ને એટલે મેં આને ના પાડી દીધી કે હું ગરબી જોવા નહીં આવું. અને હું મારા ફળિયામાં થોડી વાર હજી બેસવા નીકળી જ હતી અને થોડીક વાર ફોન જોવા બેઠી ફળિયામાં, તો આ પેલા અહીંયાથી આ મેઇન રોડ છે ને ત્યાંથી આ બે જણા આવ્યા, આગળ ગયા, ત્યાં થોડીક વાર આ બધે ત્યાં ગરબી થાય છે ત્યાં ઊભા રહ્યા. અને ત્યાંથી અને આને પૂછ્યું, આ પિંક શર્ટ પહેર્યો, ટ્રક ત્યાં પડ્યો છે ને એ માથે ચડીને ચાકુ કાઢ્યું, સિગરેટ પીવે છે, દારૂ પીવે છે. આને એને રીતસરનું ચાકુ કાઢ્યું એ જોયું.
અમે ફટાકડા ફોડતા હતા ને ત્યારે આ ભાઈએ છરી કાઢી અને આ ભાઈને એમ કીધું કે શાંતિ રાખજે, બાકી તને મારી નાખીશ. એ બે જે મસ્તી કરતા હોય એ આપણને.
અને ત્યાં જેટલી છોકરીઓ ગરબીમાં હતી એ બધી ઈ બધી.
એ બધી બી
વિડીયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.